આવનાર રક્ષાબંધનના ત્યોહારને લઈ તાપી જિલ્લામાં સખી મંડળની બહેનો દ્વારા જાતે રાખડી બનાવી બજારમાં વેચી આર્થિક રીતે પગભર થઈ રહી છે. પરંતુ આ બહેનોને પગભર થવા માટે વ્યારા નગરપાલિકા દ્વારા અગાઉ અપાતી સ્ટોલોની સવલત હવે રૂપિયા લઈ અપાતા આ ગરીબ બહેનોની આવક પર તેની આડઅસર વર્તાઈ રહી છે.
અમે રાખીની ટ્રેનિંગ લીધી હતી અને સરકાર તરફથી અમને સ્ટોલ ફાળવી આપવામાં આવ્યો હતો. ત્રણ વર્ષથી અમે આ સ્ટોલમાં રહીને રાખડી વેચીને રોજગારી મેળવી રહ્યા હતા. જ્યારે ગયા વર્ષથી અમને સ્ટોલ ફાળવી આપવામાં આવ્યા નથી, તો સરકારશ્રીને એ જ વિનંતી છે કે આવતા વર્ષથી અમને સ્ટોલ ફાળવી આપે અને અમે રોજગારી મેળવી શકીએ.
અમારી દસ બહેનો મળીને હેન્ડમેડ રાખડીઓ બનાવતા હોય છે અને અમે એનું વેચાણ કરતા હોઈએ છીએ. વ્યારામાં અમને નવ દિવસના સ્ટોલ આપવામાં આવે છે અને બહાર એનું ભાડું અમને ભરવું પડે છે. બહાર હજી અમને સરકાર તરફથી સ્ટોલ આપવામાં આવે એ અમને ફ્રીમાં મળતા હોય છે અને વ્યારામાં જ આ સ્ટોલ અમને મળે તો એમાં પણ અમને થોડી એવી સહાય મળી રહે તો વધારે સારું.
આ બહેનો પાસેથી એટલા માટે રાખડી લઉં છું કે એ લોકો હાથ પોતે હાથે બનાવેલી રાખડીઓ વેચે છે અને એ નવી નવી વેરાયટીઓ મને ગમે પણ છે, અને એટલા માટે લઉં છું કે એ લોકોની મહેનતના પૈસા એ લોકોને મળી રહે અને બહારથી તૈયાર લાવેલી રાખડીઓના રાખડીઓમાં એ લોકોને એટલો બેનિફિટ મળતો નથી.
વ્યારા નગરપાલિકામાં સખી મંડળની બહેનોએ અરજી કરેલ હતી, એમાં સ્ટોલની માંગણી કરી છે અને અરજીઓમાં મને ધ્યાન છે ત્યાં સુધી એવું પણ લખ્યું છે કે જે પણ ફી ભરવાની થાય તે ભરવા સંમત છીએ. એટલે નગરપાલિકાના જે નિયમ છે એ કોઈ પણ વ્યક્તિ જ્યારે સ્ટોલ માટેની આવી માંગણી કરે છે તો ધારાધોરણ મુજબનું જે ફીસ ભરવાની હોય છે એ ફી ભરીને આપણે એમને મંજૂરી આપીએ છીએ. એ પ્રકારે આમને પણ મંજૂરી આપવામાં આવેલ છે.